કેશોદના સિલોદર પાણખાણ રોડ ધોવાઈ જતા વાહન ચાલકો અને ગામવાસીઓ પરેશાન થયા છે. જવાબદાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં મરામત કરવામાં ન આવતા આકસ્મિક ઘટના થવાની સંભાવના વધી ગઈ છે. તેવામાં કેશોદમાં વરસાદને કારણે ઘોડાપૂર આવતા રસ્તો સદંતર બંધ થઈ ગયો હતો. સિલોદર ગામ સંપર્ક વિહોણું બન્યું હતું. નોરી નદીમાં પૂરનું પાણી ઓસરતા સિલોદર પાણખાણ રોડ ધોવાઈ જતા મસમોટા ખાડાઓ પડી જવાની સાથે બિસ્માર હાલત થઈ ગયેલી છે. સિલોદર ગામવાસીઓ અને આગેવાનોએ જવાબદાર તંત્રને રજૂઆત કરી હોવા છતાં હજી સુધી કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં નથી આવી. સિલોદર પાણખાણ રોડ કાયમી ધોરણે પસાર થતા સંખ્યાબંધ વાહનો અને પોતાના ખેતરમાં ખેતીકામ કરવા માટે જતા ખેત મજૂરો તંત્રની બેદરકારીના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેશોદના સિલોદર પાણખાણ રોડ પર આવેલ નોરી નદીના પુલનો ઊંચો અને પહોળો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે, કારણ કે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, ત્યારે વાહન ચાલકો અત્યંત પરેશાન થઈ ચૂક્યા છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે સત્વરે તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવશે. હવે કેટલી કામગીરી પ્રબળ છે એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે. Story report by Jagdish Yadav, Junagadh.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.